D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સુલતાનપુરા જેવા ભરચક વિસ્તારમાં એક જ રાત્રિમાં ત્રણ જેટલા મકાનોના તાળા તોડી તસ્કરો પલાયન થઈ જતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠી રહ્યા છે. વડોદરા શહેરમાં અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠી રહ્યા છે. વડોદરા શહેરના સુલતાનપુરા વિસ્તારમાં આવેલ સુરપાણેશ્વર મંદિરના ખાંચામાં ગતરોજ બે મકાનોના તસ્કરો દ્વારા તાળા તોડી ઘરમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો અને મકાનમાં રહેલા સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો પલાયન થઈ ગયા હતા. ત્યારે બે દિવસ પહેલા આગળની પોળમાં પણ તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું અને તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ વિસ્તારમાં અવારનવાર થતી ચોરીઓને લઈને સ્થાનિકોમાં પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠાવીને અસલામતીની લાગણી અનુભવી રહ્યા છે. સુલતાનપુરાના સુરપાણેશ્વર મંદિરના ખાંચામાં એક જ રાતમાં મકાનોના તાળા તૂટતા ભારે ચકચાર મચી ગઈ હતી. આ બનાવ સંદર્ભે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને તસ્કરોની મોડેસ ઓપરેન્ડીના આધારે ચોરોનું પગેરું મેળવવા માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ ચોરીના બનાવને પગલે સ્થાનિકોમાં રોષની લાગણી પણ જોવા મળી રહી છે.
મકાનમાં મારું તારું તૂટ્યું છે અને પોણા બે તોલાનું મંગળસૂત્ર ગયું છે મારું.
ટોટલ કેટલા તાળા તૂટ્યા છે?
બે મકાનના તારા તૂટ્યા ગઈકાલ રાત્રે અને બે દિવસ પહેલાં અમારા બાજુના મકાનનું તારું તૂટ્યું છે.
આજુબાજુ કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે એવું કંઈક?
ના, એ હતું પણ બંધ છે અત્યારે.
પોલીસે શું કાર્યવાહી કરી?
હવે આવીને નામ લખીને ગયા છે, હવે શું કરે છે જુઓ. હવે
અગાઉ પણ આપના ભાઈની ત્યાં ચોરી થઈ હતી, એમાં પણ કોઈ કાર્યવાહી હજુ સુધી થઈ નથી.
કોઈ પકડાયું નથી. ગયા વર્ષે જ પા કેટલા ટાઈમ થયો?
ચાર વર્ષ પહેલાં થઈ હતી. ચાર વર્ષ થયા, ચાર ત્રણ ચાર વર્ષ જેવું થયું, પણ હજી એનો કોઈ પુરાવો મળ્યો નથી.
ચાર વર્ષ પહેલાં.
કંઈ
આવો ને આગળ આવ્યો.
એ કોઈ પકડાયા નથી કોઈ હજુ.
કોઈ પકડાયા નથી કોઈ.
હજી તમારે પહેલાં ચોરી થઈ હતી, શું કાર્યવાહી કરી પોલીસે?
પોલીસ આવીને ઘર તપાસી ગયા હતા, પછી કોઈ જવાબ મળ્યો નથી કે મળશે, ચોર પકડાશે પછી એ તમને બોલાવીશું એવું કીધું છે.
આશરે કેટલાની ચોરી હતી એ?
મારે તો લગભગ પોલીસના રેકોર્ડ પ્રમાણે એક લાખ રૂપિયા બતાવે છે, પણ ગયું હતું મારું વધારે, પાંચથી છ લાખનું ખાલી સોનું જ હતું એ.
હું છેલ્લા સિત્તેર વર્ષથી આ જગ્યા પર રહું છું અને ઘણા સમયથી લાસ્ટ સમજો કે ચાર પાંચ વર્ષથી ચોરીના બનાવ આ એરિયામાં બનવા માંડ્યા છે. નહીં તો આજ સુધી કોઈ દિવસ અમે સિત્તેર વર્ષમાં ચોરી શબ્દ સાંભળ્યો નહોતો. પણ હવે શું કે પોલીસવાળા ખાલી ઘડિયાળી પોલ પૂરતા જ પેટ્રોલિંગ કરે છે. પહેલાં તો પોળોમાં બી રાતે આવતા જતા હતા, નાઇટ પેટ્રોલિંગ ચાલતું હતું. આજની તારીખમાં નાઇટ પેટ્રોલિંગ શબ્દ ભૂસાઈ ગયો છે કે કોઈ જરૂરિયાત નથી, ખાલી દુકાનો છે એમને સાચવવાની એ લોકોએ, એવી જાતનું પોલીસવાળાનું આ જાતનું વર્તન હોય છે અત્યારે.
ટોટલ કેટલા તાળા તૂટ્યા છે ગત રોજે?
ત્રણ બે મકાનના, હા, અને બે ચાર દિવસ પહેલાં જ્યાં કોઈ રહેતું નથી ત્યાં બી ચાર દિવસ પહેલાં જ તૂટેલું છે.
બે મકાનના અને એક મકાનનું બે દિવસ પહેલાં.